હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને બધાને થંબનેલ જોઈને તમને બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે ક્યાં આવ્યા છીએ. આપણે આવ્યા છીએ મિત્રો સારંગપુર. તમે જોઈ શકો છો મારી પાસે King of sarangpurનું સરસ મજાની મૂર્તિ છે આપણે હનુમાન દાદાની. ત્યાં જ અત્યારે આપણે ઊભા છીએ અને આખું મંદિર આપણે વિઝિટ કરવાનું છે. તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો. અને હા મિત્રો, જો ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મિત્રો, આપણે મંદિરને વિઝિટ કરીએ. મિત્રો, તમે મંદિરની આ બાજુ સાઈડમાં જોઈ શકો છો, સરસ મજાની ધર્મશાળા છે. જો તમે ત્યાં તમને એસી અને નોન એસી તમને અહીંયા રૂમ મળી જશે. જો કાંક સરસ મજાની કાંક આવી રીતે સરસ મજાની જગ્યા છે. અને આમ જો કાંક આવી રીતે હનુમાન દાદાનો વ્યૂ સરસ મજાનો આવી રહ્યો છે. જો કાંક બહુ સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. બધા ગાર્ડનમાં અત્યારે બેઠા છે. તો આપણે વિમલભાઈ પણ આગળ આવેલા જાય છે. અને આ સામે છે ત્યાં મંદિર છે, તે પણ આપણે નિહાળશું. તેની બાજુમાં સરસ મજાની ભોજનાલય છે, તમે જોઈ શકો છો. અને કાકા આવી રીતે કાકા લુક છે મંદિરને, જોઈ જુઓ તમે. કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. તમે આ જોઈ શકો છો શ્રી સ્વામિનારાયણ અતિથિ ભવન, તમે જોઈ શકો છો સરસ મજાનું કેવડું મોટું અતિથિ ભવન છે આ. જો અને એસી વાળી તમારે અહીંયા રૂમ લેવું હોય તો 1500-1600 રૂપિયા મળી જશે અને નોન એસી 800થી 700 રૂપિયામાં તમને અહીં મળી જશે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો, અહીંયા હોલ છે ફ્રીમાં રહેવાની, જનરલ હોલ. જો આ બાજુ તમને દેખાતું હશે, આ બાજુ છે જનરલ હોલ, અહીંયા તમે ફ્રીમાં રોકાઈ શકો છો. આના કાંઈક આવી રીતે લુક છે, જોઈ જુઓ. જો મિત્રો, તમે એકને સારંગપુર આવો ને તમારે ફ્રીમાં રહેવું હોય તો આ જનરલ હોલ છે, ત્યાં નીચે તરફ જાય છે, એકદમ ફ્રીમાં છે, જોઈ શકો છો. આ મિત્રો તમે જોઈ શકો છો, આ છે જનરલ હોલ, તમે એકને ફ્રીમાં રહી શકો છો આ હોલમાં, માત્ર પુરુષો માટે.
અને સામે દેખાય કે અહીંયા તમારે એસીવાળી રૂમ લેવી તો 1500થી 1600 રૂપિયામાં તમને એ રૂમ મળી જશે, અને નોન એસી લેવી હોય તો 700થી 800 રૂપિયામાં તમને મળી જશે. જો મિત્રો, આપણે સારંગપુર આવીને કે એક અહીંયા તમે જોઈ શકો છો, દાદાને તેલ ચડાવવા માટે આ રીતે તમારે પેટીમાં નોટ નાખવાની છે, 10ની, 20ની, 50ની, 100ની. તમે જેટલું આમ તમારે જેટલાનું તેલ ચડાવવું હોય ને એટલું તમારે તેલ ચડશે. જો આવી રીતે છે, તમે નોટ નાખશો ને ડાયરેક્ટ તેલ ચડશે એની અંદર. જો આ દાદા છે ને અત્યારે નોટ નાખી રહ્યા છે હોની. જો હોની નોટ નાખી અને જો તેલ આવી રીતે ચડે છે. જો તમે કાંઈક આવી રીતે તમારે તેલ ચડી જાય, 100 રૂપિયાનું તેલ ચડી ગયું. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે દર્શનમાં બહુ જ ભીડ છે. મંદિર અત્યારે બંધ છે તો એ તમે અત્યારે જોઈ શકો છો ઘણી બધી ભીડ છે. જો આ સરસ મજાનું મંદિર છે. જય સાળંગપુર દાદા. કોમેન્ટમાં મિત્રો બધા જય સાળંગપુર દાદા લખજો મિત્રો. અને હવે આપણે આ તરફ જવાનું છે, આ બાજુ તો જવાનું છે, અને આ બાજુ પણ સરસ મજાનો એક હોલ છે, ત્યાં આપણે જોવાનું છે. બધા દાદાના ફોટા છે, મૂર્તિ છે, બધી ઘણી બધી વસ્તુ છે, તે પણ આજે આપણે નિહાળવાના છે. અને આ છે મેઇન ગેટ, આપણે પાછળના ગેટેથી આવ્યા. આ છે મેઇન ગેટ. જો કાંઈક મંદિરનો કાંઈક સરસ મજાનો આવી રીતે કાંઈક લુક છે. અને સામે દેખાય તે ભોજનશાળા છે, તમે જોઈ શકો છો સામે. જો મિત્રો, ઘણી બધી ગર્દી છે. આ બાજુ લેડીઝનું છે અને ઓલી તરફ રહ્યું છે જેન્ટ્સનું છે. તમે જો ગર્દી જો, ઘણી બધી ગર્દી છે. ત્યાં બધા બેસી ગયા છે દાદાના દર્શન કરવા માટે. તો બહારથી બધા દર્શન કરી લો. Jay hanuman Dada. અને હવે આપણે આ તરફ જવાનું છે, શ્રી હરિ મંદિર. આ બાજુ હરિ મંદિર છે, તે પણ આજે આપણે નિહાળવાનું છે મિત્રો. તો પહેલાં આપણે ત્યાં પણ જાવું. હવે મિત્રો, આ તરફ આપણે જવાનું છે હરિ મંદિર તરફ. તમે જોઈ શકો છો હરિ મંદિર તરફ જવાનું છે આપણે. તો ચાલો મિત્રો, આપણે હરિ મંદિર જોઈએ. જો આ છે પૂજા પાઠ ખંડ છે. જો કંઈક આવી રીતે ખંડ છે. આ લાકડું તમે જો જૂનવાડી એકદમ ડેલી છે, સરસ મજાની. સામે દેખે ને મિત્રો, તે છે ભોજનશાળા. તમે જોઈ શકો છો કેવડી મોટી ભોજનશાળા છે. હવે અત્યારે આપણે આ તરફ જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે તે તરફ જઈએ. તો મિત્રો, અહીંયા બૂટ ચપ્પલ પહેરીને અંદર જવાનું છે. આ છે ભોજનશાળા અને આ છે પ્રવેશ ગેટ. હવે આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ. હું તમને આ ભોજનશાળાને બતાવીશ. જો કાંઈક આવી સરસ મજાનો હોલ છે.
જો કેવડો મોટો હોલ છે. આ લાઈનમાં આવી રીતે ઊભું રહીને હાલું જવાનું. જો કાંઈક આવી રીતે ધીમે ધીમે આપણે આગળની તરફ મિત્રો વધી રહ્યા છીએ. અંદરથી હું તમને બતાવીશ કેવી રીતે છે, એ ચેનલમાં મિત્રો બન્યા રહેજો. જો આ મિત્રો છે ભોજન, જોઈ શકો છો. અને વ્હાઈટ કાંઈથી લઈ લેવાના છે અને થાળી એ લોકોને લઈ લેવાની છે, તમે જોઈ શકો છો. જો થાળી અહીંયાથી લઈ લેવાની છે અને વ્હાઈટ લેવાની છે. પછી આગળ ધીમે ધીમે જવાનું. હું હું પ્રસાદમાં છે તમને હું તમને બતાવું છું મિત્રો. જો મિત્રો શું શું પ્રસાદમાં છે તમને દેખાડું. જો તમે ચોખા ઘીનો રવો છે અને ચોરાનું મગનું શાક છે, મોટા ચોરાનું શાક છે, અત્યારે પૂરું થઈ ગયું છે. અને આ દાળ છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ જે પૂરી થઈ ગઈ છે, આના ભાત છે. અને આવું મજાનું જમણવારી છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું મહાપ્રસાદ તમે કહી શકો અને ભોજનાલય પણ કહી શકો. અને બહુ સરસ મજાનો હોલ છે. જો અને આ બાજુ બધા બધા હારે બેસીને બધા પ્રસાદ લઈ રહ્યા છે. હવે મિત્રો આપણે બહારની તરફ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણે બહારની તરફ આપણે આવી ગયા છીએ અને જોઈ શકો છો કાકા સામે તમે હરિભવન તમે જોઈ શકો છો, પૂજા પાઠ ખંડ તમે જોઈ શકો છો, સરસ મજાનો. અને સામે દેખાય હનુમાન દાદાનું મંદિર છે અને કાકા આવી રીતે સરસ મજાનો લુક છે. અને હવે ધીમે ધીમે આપણે નીચેની તરફ ઉતરી રહ્યા છીએ મિત્રો. અને નીચે આપણે ઓલા વિમલભાઈ છે તે અત્યારે આપણે વેટ કરી રહ્યા છે મિત્રો. આપણે એનાથી આગળ આવીને તમે જોઈ શકો છો 30 રૂપિયામાં શ્રીફળ. જો તમે આ બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે હનુમાન દાદાને. હનુમાન દાદાના હાથમાં તમે શ્રીફળ મૂકો ને. આપણે મિત્રો મંદિરની એક્ઝેક્ટ સામે આવીને સરસ મજાનો એક અને સ્ટોલ છે બધા, તે આપણે નિહાળવાના છે. દેશી દવાના ઘણા બધા સ્ટોલ છે. આ બધું તમે જોઈ શકો છો. હનુમાન દાદાની માળા ને એવું બધું વસ્તુ મળી રહી છે. જો હું તમને બતાવું, જો આવી સરસ મજાની માળા છે. આ જોઈ શકો છો, 500 રૂપિયાવાળી છે, આ 400 રૂપિયાવાળી છે, એવી રીતે અલગ અલગ બધી માળા છે. જો તમે સામે દેખાય છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો ટી શર્ટ છે બધા અલગ અલગ. આ બધી બધી દેશી દવા છે, સાબુ છે, જો આ અંતર છે, પૂજા માટેની બધી સામગ્રી છે. આ સાબુ, આ તેલ, આ બધા ભાવ લખેલા છે, પોસ્ટ કરીને જોઈ લેજો મિત્રો. જો તમે આ બાજુ પણ જોઈ લેજો, ભીંડલાનું જ્યુસ શરબત છે મિત્રો, તમે જોઈ શકો 250માં.
જોઈ શકો છો ધૂપસળી બધી અલગ અલગ ગુગળની એવી બધી ધૂપસળી છે અલગ અલગ બધી. જો તમે આ બધી અગરબત્તી ને ધૂપસળી ને એ બધું તમને મળી રહે છે. તો આપણે ધીમે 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 આગળ આપણે આમ જઈએ. જો તમને આ બધી ઘણી બધી વસ્તુ મળે છે. જો તમારે કટલેરીમાં બધી વસ્તુ છે તો લકીને એવું બધું તમને મળી રહે છે. તમે જુઓ 200 રૂપિયા, 250, 180, આ ચેન છે બધા અલગ અલગ તમે જોઈ શકો છો. દાદાના બધા અલગ અલગ. જો આ બાજુ પર જો આ બધા રુદ્રાક્ષ તમે જોઈ શકો છો 250 રૂપિયાના, 200 રૂપિયાનો રુદ્રાક્ષના પારા છે. અને આ બધું તમે જોઈ શકો છો હનુમાન દાદા, Jay hanuman Dada. આ બધું તમે જોઈ શકો છો ફોર વ્હીલમાં તમારે આગળ રાખવું હોય તેના માટેની બધી વસ્તુઓ છે. જો મિત્રો તમે ફોર વ્હીલમાં આગળ રાખવું હોય ને તેના માટેનું બેસ્ટ જો હનુમાન દાદાની મૂર્તિ, ગિફ્ટ આર્ટિકલ તમે ફોટા પણ જોઈ શકો છો. આ બધા ઘણા બધા ફોટા છે, મૂર્તિ છે, બધી નેચરલ મૂર્તિ ને બધું બધું અલગ અલગ છે. આ ફોટો તમે જોઈ શકો છો 250 રૂપિયાનો ફોટો. આ બધી મૂર્તિ જુઓ કિંગ ઓફ સારંગપુરની, તેની કિંમત છે 12,000 રૂપિયા. અને આ નાની કિંગ ઓફ સારંગપુરના છે 5,000 રૂપિયા. અને આપણે મિત્રો આગળની તરફ આવીએ ને તો ઘણા બધા પોસ્ટર છે હનુમાન દાદાના, ઘણા બધા અલગ અલગ તમે જોઈ શકો છો. આ 1700 રૂપિયા છે અને 150 રૂપિયા છે, આના 300 રૂપિયા છે, આના 300 રૂપિયા છે, આના 300 રૂપિયા છે, 400 રૂપિયા છે, 400, 400 એ રીતે ઘણા બધા જોઈ શકો છો. બેગ લેવી તો 10 રૂપિયામાં તમે બેગ લઈ શકો છો. અને એની બાજુમાં આવેલા 3D poster છે, તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો 1,60,000 રૂપિયાની મૂર્તિ. આ જો ફાઈબરની મૂર્તિ છે, 1,60,000 રૂપિયા. અને આ બધું અલગ અલગ બધા પોસ્ટર છે. આ 3D poster છે ઉપસેલા, જુઓ તમે આ બધા 3D poster છે. જો કાંઈક આવી રીતે આમાં સ્ટોલ છે અલગ અલગ. આ બાજુ પર તમે મૂર્તિ જોઈ શકો છો. આ છે કિંગ ઓફ સારંગપુરની મોટી મૂર્તિ રહીને તે 30,000 રૂપિયા છે, તો ત્યાં નિહાળી શકો છો મિત્રો. તેની બાજુમાં જ તે સરસ મજાની 51,000 રૂપિયા તમે જોઈ શકો છો. તેની બાજુમાં છે 45,000 રૂપિયા તમે જુઓ.
અને આ બાજુ બધી ઘણી બધી દોરા ને એવું બધું મળે છે. સૂત્ર છે બધા 10 રૂપિયાનો નંગ. જો કાંઈક આવી રીતે આ બધા સ્ટોલ છે અલગ અલગ. આ આખો હોલ છે. તો તમે આ જોઈ શકો છો, આ છે તો મેઇન ગેટ. આપણે આવ્યા હતા ને તે પાછળના ગેટથી આવ્યા હતા. આ તો મેઇન ગેટ, તેની બરોબર એક્ઝેક્ટ બાજુમાં તમે આ બધું જોઈ શકો છો તે હવનકુંડ છે, તે પણ આપણે નિહાળવાના છે મિત્રો. જો આ બાજુ હવનકુંડ છે. આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. તો આ બાજુ છે હવનકુંડ. જો મિત્રો, આ છે બજાર. અહીંની તમે જુઓ, તમે નાના બાળકોના રમકડા, સોડા અને બધું તમારે જે કરવું હોય વસ્તુ બધી તમને મળી જશે. આ છે બજાર. રમકડા, હાથના કાંડા અને સોડા ને એ બધું પીવું હોય તમારે ત્યાં છે બજાર. તમે મિત્રો, લાઈન કેવડી મોટી થઈ ગઈ. હવે આપણે અહીંથી બીજી તરફ આપણે મેન આપણે ગાડી મૂકીને તે તરફ અને આ બાજુ પ્રસાદ તમારે લેવો હોય તો આ બાજુ તમે પ્રસાદ, દાન, ભેટ તમારે રાખવું લેવી હોય ત્યાં તમને અહીં મળી જશે. અને આ મિત્રો જોઈ શકો, શ્રીફળ 30 રૂપિયા, 30 રૂપિયાનું શ્રીફળ તમને અહીંથી મળી રહેશે. હવે મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ આવ્યા છીએ અને આ બાજુ શેરે આવે છે King of sarangpur. તમે જોઈ શકો છો King of sarangpur. અને આ બાજુ ધર્મશાળાની મેં તમને બધું વસ્તુ બતાવી. King of sarangpur તમને પહેલાં જ બતાવી દીધું હતું, અત્યારે હું તમને પાછું બતાવું છું. જો આપણે આવ્યા હતા પાછલા ગેટ, એટલે કે ગેટ નંબર 1 છે અને આ ગેટ નંબર 2 હતા. જો મિત્રો, તમને અમારો સારંગપુરનો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, આવા નવા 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 વીડિયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.